આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓને એકતા ટ્રસ્ટ તરફથી અને સુરતની ભોલી જનતા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જ્યારે સંકળાય છે માનવ જીવન, સાર છેવટનો દહન કાં તો દફન. મારું નામ યુસુફ બારડ, સુરત એકતા ટ્રસ્ટથી. ગત વર્ષ વીતેલા વર્ષ દરમિયાન એકતા ટ્રસ્ટે બિનવારસી પાર્થિવ મૃતકોને 1034 બિનવારસી મૃતકોને અંતિમ વિધિ કરી હતી તથા દફન વિધિ કરી હતી. તદુપરાંત વર્ષ દરમિયાન એકતા ટ્રસ્ટ અલગ અલગ રાજ્યોમાંથી શ્રમિકો કમાવા આવેલ હોય, અનિચ્છિત બનાવ બનતો હોય અને જેઓ મરણ પામેલ છે તેને વિનામૂલ્યે શબપેટી આપવામાં આવે છે અને નજીવા ભાવે એમના ગામે પાર્થિવ મૃતકો મૂકવામાં પણ આવે છે. તદુપરાંત રસ્તે રખડતા બિનવારસી નિરાધાર વ્યક્તિઓને નવી સિવિલ હોસ્પિટલ તેમજ વિવિધ આશ્રમોમાં તેમજ ઓલ્ડ એજ હોમોમાં મૂકવામાં આવે છે. વર્ષ દરમિયાન આની કામગીરી થતી હોય છે.
આવી છે.
1034 બોડી કરવામાં આવી છે. એમાં 150 જેટલી મુસ્લિમ પરિવાર, મુસ્લિમ સમાજની હોય ને 850 ઉપર હિન્દુ વિધિ પ્રમાણે અંતિમ વિધિ અને દફન વિધિ કરવામાં આવી છે.
હમ. હવે એક ખાસ સવાલ કરવા માંગીશ કે તમે આ કામ કરી રહ્યા છો, સાથે સાથે આજે જોઈએ છે કે અત્યારે યુવા પેઢી છે તે ડ્રગ્સને રવાડે ચડી રહી છે, એને લઈને તમે શું સમાજમાં શું સંદેશ આપવા માંગશો?
તમારી એકદમ સાચી વાત છે કે અમે જ્યાં જ્યાં અમુક સ્પોટ પર બોડી લેવા જઈએ છીએ ત્યારથી એમ ત્યાં એમ માહોલ ક્રિએટ થાય એમ હોય જ છે કે ભાઈ આ ડ્રગ્સથી કે આની રીતે રવાડે ચડીને કરતા હોય તેને ખાસ મેસેજ આપવા પડીશ કે આનાથી બચીને ચાલે અને તમે તો તમારું જીવન આ કરી જ દો, તો સાથે તમારું પરિવાર બી એની અંદર પરેશાન ને હેરાન થાય છે અને બધાનું જ આખું ઘરનું આખું માહોલ ખરાબ થાય છે. તે માટે ખાસ મેં યુવા પેઢીને કહીશ કે ડ્રગ્સ કે આ બીજા જે બી કેફી પદાર્થો છે તેનાથી સાવચેત રહે અને દૂર રહે.